વિથોણના ફોરલેન માર્ગમાં પોલંપોલ. વિથોણ મુકામે પોણા ચાર કરોડના ખર્ચે ફોરલેન રોડ ઉપર અત્યારે દિશા સૂચક વ્હાઇટ કલરના પટ્ટા બનાવવામાં આવી રહ્યા છે, જે રેતીની સફાઈ કર્યા બાદ કામ કરે તો સારું થાય, પરંતુ તંત્ર દ્વારા એવું કંઈ જ કરવામાં નથી આવતું. વિથોણના જાગૃત નાગરિકે મીડિયા સમક્ષ વાત કરીને જણાવ્યું હતું. Story report by Pankaj Kabira, Nakhatrana.
નામ તુલસીભાઈ શાંતિલાલ ગરવા, હું ગામનો વિથોણ ગામનો રહેવાસી છું. અત્યારે વિથોણ ગામની અંદર પોણા ચાર કરોડના ખર્ચે જે રોડ બની રહ્યો છે તેની દશા જોઈને આજે મને બહુ દુઃખ થાય છે, કારણ કે અમે જ્યારે વિચાર્યું કે ગામમાં પોણા ચાર કરોડનો રોડ બની રહ્યો છે ત્યારે અમારા મગજમાં એવા વિચાર હતા કે ગામનું દ્રશ્ય એકદમ રમણીય બની રહેશે, પણ અત્યારે અમે જોતા રોડની વચમાં જે ડિવાઈડર બનાવવામાં આવે છે એના અંદર જે ફૂલઝાડ વાવવાના બદલે તમે જોઈ શકો છો અહીંયા રૂગો આંકડો દેખાઈ રહ્યો છે, આંકડો અને બાવળ દેખાઈ રહ્યો છે. આ જોતાં અમને બહુ દુઃખ થાય છે. જે ગામના નાગરિક વ્યક્તિ અમે ચોક્કસપણે નિરીક્ષણ કર્યું ત્યારે અમને બહુ બેદરકારી પણ દેખાડી. ત્યાંના જે જવાબદાર વ્યક્તિઓ, જે ઠેકેદારો છે એમના સાથે અમે વાત કરતા અભદ્ર ભાષામાં અમારા સાથે વાત થયેલી છે, ત્યારે શાંતિભાઈ પોતે હાજર હતા. આ બાબતે અમને બહુ દુઃખ થાય છે. એના માટે યોગ્ય પગલાં લેવામાં આવે અને જે જાણકાર કોન્ટ્રાક્ટરો છે જે આ ઠેકો લઈને બેઠા છે એમની કામમાં ઘણી બધી સુધારવાની જરૂર છે. અમારી માંગ છે આ કામ અત્યારે ને અત્યારે બંધ કરવામાં આવે અને એના અંદર વ્યવસ્થિત રીતે કામ કરવામાં આવે. જે અમે વિચારી બેઠા છે એવું અમારું ગામ વિથોણ એકદમ વ્યવસ્થિત ગામ છે, જ્યાં ખેતા બાપાના સ્થાન છે. એ ગામની અંદર જો કોઈ પણ એન્ટર થાય ને આવા દ્રશ્યો જોઈ કે ગામમાં રૂગા આંકડા અને બાવ રૂગા છે ત્યારે અમારી વિથોણ ગામની છાપ બહુ અલગ પેદા થાય છે. એના માટે મારી માંગણી છે આ કામને જલ્દીથી જલ્દી વ્યવસ્થિત કરવામાં આવે અને જેવી રીતના જે લખાયું છે એવું બનવામાં આવે. ધન્યવાદ.
મારું નામ શાંતિલાલ ગોપાલ નાયાણી, વિથોણ. મિત્રો, અત્યારે જે વિથોણ મુકામે પોણા ચાર કરોડના ખર્ચે જે ફોર લાઇન રોડ બની રહ્યો છે એનામાં બે હજાર બાવીસના વર્ક ઓર્ડર આપવામાં આવેલો હતો. એક વર્ષમાં કામ પૂરું કરવાનું હતું. બે હજાર પચીસનું વર્ષ ચાલુ થઈ ગયું, એટલે આ એક ગ્રહણ કંઈક લાગી ગયું હતું વિથોણને કે એ ગ્રહણનો આરો અંત જ ના આવ્યો, અજગરી ભરડો લાગી ગયો છે અમારા આ કાર્યને. અને અત્યારે લાસ્ટ કામમાં પણ છેલ્લી બાકી કીધું કદાચ એ જે પણ ખાઈકી થયું હોય કે જે પણ થયું હોય તે રસ્તા બનાવ્યા એ ઉખડા ખાબડ ખૂબડ રસ્તા છે એ પણ આપને બતાવશું. અને જે અત્યારે સંકેતોના ડિવાઈડર કે આ કે તે કે જે છે એ, અને અત્યારે પટ્ટા જે વ્હાઇટ કલરના સંકેતો ગાડી વાહન ચાલકોને જે સંકેત માટેના જે પટ્ટા બનાવવામાં આવેલા એ પટ્ટા પણ અત્યારે રેતી ઉપર પોતાનું કાર્ય ચાલુ કર્યું હોય. જે અમે ગઈકાલે અમે હું ને તુલસીભાઈને અને પંદરેક યુવાનો સાથે મળીને એમને રજૂઆત કરી તો ઉશ્કેરાઈ ગયા. એ જે એના કામવાળા હતા એ ઉશ્કેરાઈ ગયા અને ખોટી બબાલ થઈ એમ. ખરેખર આ લોકોના પૈસા છે અને બરબાદ થતા હોય ત્યારે મારા કે તુલસીભાઈ જેવા જે જાગૃત નાગરિકો એની પોતાની પ્રથમ ફરજ છે કે આ લોકોના પૈસા બરબાદ ન થાય એના માટે ગામમાં જાગવું જોઈએ. પણ આ નિંબર તંત્રમાં સાહેબને પણ અમે વાત કરી તો સાહેબે કીધું કે ભાઈ એક વખત એને બનાવવા દો, કામ સારું નહીં હોય તો અમે ફરી બનાવશું. પણ મને એવું નથી લાગતું કે ફરી બને, કારણ કે આથી અગાઉ પણ જે જે કાર્ય થયા એનામાં ફરી કામ કોઈ થયું નથી. અને મારી પહેલી અને છેલ્લી માંગણી એ છે કે તંત્ર દ્વારા ઉચ્ચ અધિકારીઓ ગાંધીનગરથી આ રોડનું ક્વોલિટી કંટ્રોલવાળા આવે અને રોડનું પ્રથમ તો ક્વોલિટી કંટ્રોલ ચેક કરે ને ત્યારબાદ જ આનું ફંડ રિલીઝ કરવામાં આવે, કારણ કે કામ સાચું થયું નથી એ સો ટકાની વાત છે. કારણ કે અમારે નિસ્વાર્થ ભાવે અમારું કામ છે કે ભાઈ કોઈને ખોટી રીતે હેરાન ન કરવા. અને તદ્દન અમને જે અત્યારે લાગી રહ્યું છે કે પોણા ચાર કરોડ રૂપિયા આટલી અદદ રકમ હોય અને આવું કામ થતું હોય તો તદ્દન ખોટું કામ થઈ રહ્યું હોય, એના માટે અમે આ તંત્રનું પણ ધ્યાન દોરવા માગી રહ્યા અને જે પણ લાગતા વળગતા અધિકારીઓને ખાસ અમારી વિશેષ ભલામણ કે આના માટે અને લાસ્ટમાં આની ક્વોલિટી કંટ્રોલ આવે અહીંયા કને સ્થાનિકે અમે સાથે રહીશું અને આના જે માપ મેજર નક્કી એને ગુણવત્તાની ચકાસણી કરવામાં આવે ત્યારબાદ જ આનું ફંડ રિલીઝ કરવામાં આવે ત્યાં સુધી. અને જે કોન્ટ્રાક્ટરે કામ કરેલું હોય તો આજે બે હજાર બાવીસના કામ કરેલું હતું એ કામને હવે આટલું ટાઈમ થઈ ગયું તો હવે એના માટે જે પણ કોન્ટ્રાક્ટર છે એને બ્લેક લિસ્ટમાં નાખી દેવામાં આવે, આ પણ અમારી સાથે માંગ છે. પોણા ચાર કરોડના ખર્ચે જે રસ્તો બન્યો એની એની ઉપર આ પુલ પણ બન્યો હોય. આથી અગાઉ maa_ashapura_newsનો હું ખૂબ ખૂબ આભાર માનીશ કે જ્યારે આ પુલ બનતો હતો ત્યારે કેવું તકલાદી કામ હતું એનો ઇન્ટરવ્યૂ પણ લઈ ગયા હતા, અહીંયા સ્થાનિક પત્રકાર આવ્યા હતા અને એ ઝૂલતો પુલ અમે નામ નાખ્યું હતું. વિથોણની અંદર આ પુલનું નામ ઝૂલતો પુલ, પોતે ઝૂલતો હતો, એની મતલબમાં કામગીરીની બેદરકારી મેઘરાજાએ પાથરી કરી હતી કામગીરી, એનામાં ઝૂલતો પુલ હતો ત્યારે પણ ઇન્ટરવ્યૂ લઈ ગયા હતા. અને અત્યારે આ maa_ashapura_newsના અનુસંધાને કામગીરી આગળ વધી, કારણ કે એક ચોથી જાગીર કહેવાય એક પત્રકાર, એટલે એના કારણે આગળ કામ વધ્યું. પણ આગળ વધતા પણ ચોવીસે કલાક ચોકી કોણ કરે મિત્રો? અત્યારે તમે જોઈ શકો છો પૂરું કરી ગયા પણ અત્યારે તિરાડો પડી ગઈ છે. હવે અહીંયાથી અમને પસાર થવું હોય તો ગ્રામવાસી તરીકે ડર તો ઊભો જ છે કે આ પડી જશે. તમે આપ નિહાળી શકો છો કે આ તિરાડું પડી ગયું છે, એક સાઈડની બંને સાઈડ પડી ગયું છે તિરાડું, અને કામ પણ રોડ પણ બનાવ્યો હોય તો એ તકલા દી છે. અંતમાં પહેલેથી છેલ્લે સુધી મારું કહેવાનું એક જ છે કે આ રોડની ગુણવત્તા ચકાસણી કરવામાં આવે, ત્યારબાદ જ આનું ફંડ રિલીઝ કરવામાં આવે. આ ધોળા પટ્ટા અને ચટાકા પટાકા કરી ગયા, પૂરી ગયા હતા, પણ કુદરત અમારી સાથે છે. અત્યારે જ્યારે ચોમાસાની અંદર પ્રવાસન ધામ ખેતાબાપા સંસ્થાન કહેવાય, ત્યાં પ્રવાસીઓ આવતા હતા ત્યારે સ્પેશિયલ પોતાની લક્ઝરી ઊભી રાખીને ઝૂલતા પુલ જોતા હતા, કારણ કે જોતા હતા કે આ કામ કઈ ટાઈપનું ચાલુ હોય. અને અત્યારે પૂરણ કરી ગયા તો પણ આ પુલની અંદર આપ નિરીક્ષણ સ્થાનિકે કરશો તો તમને પોતાને પણ ખ્યાલ આવશે કે ખરેખર આ કામ કઈ રીતે થયું હોય અને આ કેટલા વર્ષ ટકશે. અત્યારે હજી લોકાર્પણ નથી થયું ને આ બધું તિરાડું પડ્યું હોય, રોડની અંદર ઊંચા નીચા બનાવ્યા હે, તો આ કેમ પૂરું કરશે એ મને સમજણ નથી પડતી. અને ખાડા પણ પડી ગયા છે. આગળ તમને ખાડા પણ બતાવશું કે લોકાર્પણ નથી થયું, એક ચાર વર્ષના લાંબા ગાળાનું આ કામ લીધું હે, તેમ છતાં હજી કોઈ કામગીરી થઈ નથી. માટે આની યોગ્ય તપાસ કરવામાં આવે, વિજિલન્સ દ્વારા આનું આ રોડની તપાસણી કરવામાં આવે, મારી પ્રખર માંગ છે. વિથોણના જાગૃત નાગરિક તરીકે મારી પ્રખર માંગ છે કે આની એનું ફંડ તો રિલીઝ પછી જ કરવામાં આવે, પણ પહેલી તો આની ગુણવત્તાની તપાસ કરવામાં આવે તમામ. પછી પુલ હોય તો ભલે, ડિવાઈડર હોય તો ભલે અને રોડ હોય તો ભલે, તમામે તમામની પહેલી સંપૂર્ણ તપાસણી, એની યોગ્યતા ગુણવત્તા તપાસ કરવામાં આવે, ત્યારબાદ જ આગળની કાર્યવાહી કરવામાં આવે. અને અત્યારે મને તો એવું નથી લાગતું કે આ લોકાર્પણ કરવા કોઈ નેતા કે અધિકારીઓ આવે, એ એની તાકાત નથી. આવે એટલે અમે ગ્રામજનો હાજર જ છીએ કે આટલા દિવસ ક્યાં ગયા હતા તમે. એટલે અમારી એ તૈયારી જ છે કે ભાઈ જે જે લોકોને મંજૂર કરાયો, સરકારે દીધો, અમારા શિરમાં શિરોમાન્ય કે આજ અમારા વિથોણ માટે એક પ્રવાસન ધામ માટે પોણા ચાર કરોડ રૂપિયાની રકમ ફાળવી, ખૂબ આનંદ હતો અમને. પણ અત્યારે ખૂબ અમારામાં અત્યારે દુઃખ થાય છે કે ચાલો આટલું બધું આપણે કામ મળ્યું સરકારમાંથી અને આ ચોર લોકો દ્વારા અત્યારે અમે ભોગવી રહ્યા છીએ.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.